હેલો મિત્રો, આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ આપણી સાઈડ છે ને આ સાઈડ ઉપર આપણે કામ કરવાનું છે. તો આપણે આપણી સાઈડ ઉપર જઈએ છીએ. આ છે આપણી સાઈડ. આ કિચનમાં આપણે આજે લાદી કરવાની છે. તો પહેલાં આપણે પાણી છાંટી દઈએ. બે દિવાલમાં લાદી કરવાની છે ત્યાં. તો આ રીતથી આપણે પાણી છાંટીશું ડબલે ડબલે. તો આપણે વિજયભાઈ પાણી છાંટે છે. આ રીતે પાણી છાંટે જ. આપણે હવે રેવલમાં પટ્ટી ચોંટાડીશું. તો માથે રેવલ રાખશું અને પટ્ટી ચોંટાડીશું. હવે આપણે ખીલા ખીલા મારી દઈશું એટલે માથે પટ્ટી રહી જાય. તો ખીલા, ઓહો, આ વાયરું તો જો, એક બોર્ડમાં કેટલા બધી વાયરું છે. સંજયભાઈ અહીંયા મોલ્ડિંગ કરે છે કિચનના માર્બલ હાથે થઈને. આ રીતે મોલ્ડિંગ કરે છે. વિજયભાઈ અહીંયા લાદી ચોંટાડવાનું કામકાજ ઉપાડી લીધું છે. આ રીતથી વિજયભાઈ નકરો પહેલાં ગુણું છે, હવે ચોંટાડશે આજના દિવસની પહેલી લાદી. આ રીતથી મારશે લાદીને એટલે સરસ રીતે છૂટી જશે. હવે હાઇલાઇટર પીચ ક્યાં લગાડવાનું છે તે ઘર માલિકને પૂછે છે. એટલી તો વિજયભાઈએ લાદી ચોંટાડી દીધી છે અને ચોંટાડતા જાય છે. આ દિવાલ પૂરી થઈ ગઈ છે. હવે આપણે સાવરણો લઈને દિવાલને સાફ કરી દઈશું. એટલે પહેલાં આપણે સાવરણો ઘસશું દિવાલમાં. હજુ જો છેલ્લે સુધી મિત્રો. આ રીતથી આપણે ઘસીશું. ગારો છૂટ્યો હોય તો નીકળી જશે. આ રીતથી આપણે સાફ કરી નાખશું. હવે આપણે એક ડોલ લઈશું અને પંચ લઈશું. તેને સારી રીતથી ઘસજો એટલે સરસ થઈ જાય, સાફ થઈ જાય. આ રીતથી આપણે ઘસતા જઈશું એટલે દિવાલ કમ્પ્લીટ થઈ જશે. આ જોઈ લો, આપણી બપોર પહેલાંની એક દિવાલ આપણે પૂરી કરી છે કમ્પ્લીટ. ચમકારા મારે છે ને મિત્રો, જોતા રહેજો આપણા વિડીયોમાં.
હવે આપણે એક પાટિયો લઈ આવશું અને બીજી દિવાલ માટે પ્રેહ બનાવી નાખશું. તો આપણું પાટિયું મુકાઈ ગયું છે. હવે આપણે બીજી દિવાલ લેશું. તેમાં આપણે રેવલ કરી નાખશું પહેલાં. સંજયભાઈએ આજ મોલ્ડિંગનું કામ ઉપાડી લીધું છે. આ જોઈ લો, આ પીસમાં કમ્પ્લીટ મોલ્ડિંગ થઈ ગયું છે. હવે વિજયભાઈ એક સાથે 5 લાદી લેશે. જો આ રીતથી માપ કરી નાખશે અને કાપશે એક સાથે. ચાલો, માપ તો લેવા જ દો. હવે હીરાકણીથી આપણે તેની ઉપર લીટો મારી દઈશું. જોતા રહેજો મિત્રો આપણા વિડીયો છેલ્લે સુધી. તો આ રીતથી આપણે કામ કરતા રહીશું. હવે વિજયભાઈ અહીંયા હીરાકણીથી કટિંગ કરવા માંડે છે. તો આ રીતથી વિજયભાઈ એક એક લાદી કરીને પટ્ટી કાઢતા રહે. બે લાદીની તો નીકળી ગઈ, હવે આ ત્રીજી લાદીની પટ્ટી કાઢવાની છે. ઓહો, હાથે પટ્ટી કાઢી નાખી. આ પટ્ટી હાર્ડ થઈ ગઈ છે એટલે ઘડીકમાં નીકળી નહીં. હવે એક જગ્યા પર બોર્ડ આવી ગયો છે, એટલે તેનું માપ લઈને કટિંગ કરવાનું હતું. સંજયભાઈ હવે માર્બલમાં એરોડેટ લગાડે છે. તો આ રીતથી એરોડેટ લગાડવાની હોય છે. હવે વિજયભાઈ અહીંયા બીજી દિવાલ લઈ લીધી છે, તે પટ્ટી ચોંટાડે છે. હવે અહીંયા વેન્ટિલેશનનું માપ લઈને રાઉન્ડ પાડી દીધું છે. હવે તે વેન્ટિલેશન ચોંટાડવાનું છે. જો વિજયભાઈ આ રીતે ગારો ભરે છે અને આ રીતે આગળ ચોંટાડી પણ દેશે. આ જોજો, આ વેન્ટિલેશન છે. હવે આ ચોંટાડી દીધું છે આપણે.
આ રીતથી ચોંટાડ્યું છે વેન્ટિલેશન. હવે સંજયભાઈ અહીંયા માર્બલ ચોંટાડવાના છે કિચનમાં. આ રીતથી તેણે મોલ્ડિંગ કર્યું છે. હવે આ શું છે એ તો મને નથી ખબર. આપણે પટ્ટી પડી હતી એટલે આવું કર્યું છે.
હા, બધી કરતા ડેન્જર હોય તો આ લોકો.
આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે અને આગળનો વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સારો લાગ્યો હોય.